gujaratમાં ભારતીય જનતા પાર્ટી અનેક વર્ષોથી રાજ કરી રહી છે અને આ રાજમાં એક એવી ઘટના મંત્રીમંડળના વિસ્તરણમાં બની છે જેની અત્યારે સૌ કોઈ લોકો ચર્ચા કરી રહી છે અને ચર્ચા છે Harsh Sanghviની, કેમ કે તેમને કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું મળ્યું છે. વિગતવાર વાત કરવી છે છેલ્લે કોના પાસે હતું તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. gujaratમાં અત્યારે સરકાર છે તેના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે, ખાતાની ફાળવણી પણ થઈ ચૂકી છે અને આજે નવા મંત્રીઓ છે તેમને ઓફિસો પણ ફાળવી દેવામાં આવી છે અને આજે તે તેમની ઓફિસે જે ચાર્જ પણ સંભાળી લેવાના છે. પરંતુ gujaratમાં નાયબ મુખ્યમંત્રી બનેલા Harsh Sanghviની અત્યારે ખૂબ ચર્ચા છે, તે ચર્ચા પણ બટોરી રહ્યા છે અને તેનું કારણ છે તેમના પાસે મહત્વનો જે વિભાગ છે તે કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું આવ્યું છે. અત્યાર સુધીની પરંપરા એવી રહી છે કે મુખ્યમંત્રી જે હોય તેમના પાસે જ કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું રહ્યું છે અને નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યા અને આજ દિન સુધી કોઈ પણ સ્વતંત્ર મંત્રી છે તેમને કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું આપવામાં નહોતું આવ્યું. કોંગ્રેસની સરકાર વખતે સીડી પટેલ છે તેમના પાસે કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું હતું ને ત્યાર પછી હવે વર્તમાન સમયમાં જે મંત્રીમંડળમાં ફેરબદલ થયા તેમાં Harsh Sanghvi છે તેમને કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું આપવામાં આવ્યું છે અને તેમણે પ્રતિક્રિયા પણ આપી હતી.
આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા આજે સર્વપ્રથમ કેબિનેટમાં હાજર રહેલા સૌ મંત્રીશ્રીઓને અભિનંદન પાઠવ્યા છે. ટીમ gujarat તરીકે gujaratના ગામોથી લઈને શહેરો સુધી, યુવા, મહિલા અને વડીલો સુધી સૌ લોકોના હિતમાં વધુમાં વધુ કામ, લોક ઉપયોગી કામ, સમાજ ઉપયોગી કામ કઈ રીતે નીચે સુધી લઈ જવું જોઈએ, વધુમાં વધુ મદદ કરવી જોઈએ, તે માટે સૌ મંત્રીઓને શુભેચ્છાઓ જોડે જોડે આ દિવાળી દરમિયાન વધુમાં વધુ ગરીબોના ઘરમાં દીપ પ્રગટાવવાનું કામ એ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા દિવસે ને દિવસે વધુમાં વધુ કામ કઈ રીતે થઈ શકે તે દિશામાં બેઠકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ gujaratના અમારા સૌ સાથીઓ, ભાઈઓ, બહેનો, જે પૂર્વ મંત્રીશ્રીઓ દ્વારા જે પ્રકારે રાત દિવસ કામગીરી કરવામાં આવી હતી તે બદલ બી સૌ પૂર્વ મંત્રીશ્રીઓનો આભાર બી કેબિનેટ દરમિયાન માનવામાં આવ્યો. સાથે સાથે એકત્રીસમી ઓક્ટોબર સ્ટેચ્યુ ઓફ યુનિટી પર એકતા પરેડમાં, આ વર્ષે એકતા પરેડ એ ઐતિહાસિક એકતા પરેડનું આયોજન કરવામાં આવ્યું છે અને આ એકતા પરેડમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન બી ખૂબ મોટા પાયે આવ્યું છે. એ એકતા પરેડનું રિવ્યુ બી લેવામાં આવ્યું. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ગુજરાત સરકારના રમતગમત વિભાગને રાજ્યના સૌ નાગરિકો વતી, યુવાઓ અને રમતવીરો વતી ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. કોમનવેલ્થ બે હજાર ત્રીસ એ અમદાવાદમાં આયોજન કરવા માટે સંપૂર્ણ તૈયારીઓ તરફ જ્યારે આપણે આગળ વધી રહ્યા છે ત્યારે કોમનવેલ્થ કમિટી દ્વારા આ ટ્વેન્ટી થર્ટી અમદાવાદ કોમનવેલ્થ માટેની સંપૂર્ણ લીલી ઝંડી જે આપવામાં આવી છે તે બદલ બી એમને વિભાગનો અભિનંદન આપ્યું છે. ખાસ કરીને કેબિનેટમાં સૌ મંત્રીઓ આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન પ્રમાણે આવનારા દિવસોમાં આ દિશામાં કામગીરી આગળ વધારવા માટે તૈયાર છે.
આમ harsh sanghvi છે, Harsh Sanghviનું અત્યારે કદ પણ વધ્યું છે અને મંત્રીમંડળમાં તે નાયબ મુખ્યમંત્રી બન્યા છે અને તેમના પાસે મહત્વના ખાતા પણ આવ્યા છે અને હવે તેમના પાસે કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું આવ્યા બાદ હવે તે આઈપીએસ અધિકારીઓ છે તેમની સીધી બદલી કરી શકશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.